આ ઘણા દિવસ તો આજ ભેગા છે. કેદું ની કહીશ કે અમને વિડીયો લેતા નથી. આવજ બધા જોઈ લીધો છે ને એટલે આખો દી આવજની જ વાતો હાલશે.
જોયા હોય તો વાત કરે ને.
હા, એક સવારમાં જે બની જાય ને એ પછી અમારે આખો દી હાલે.
એ આખો દી ઘટના હાલે.
આપડા લગ્ન પોર ચાવત તો એટલે ઓણ ચાવત તો.
પોર તો ક્યાં?
હજી કાલેલું
સાયો પાણી નાવા ધોવાનું બધું સગવડ હતી.
કેવાય ને તમારે જો.
એ મેં કીધું તું.
પોપટ તારે જોડિયું જડી ગયું ભાઈ? હે
એટલે ગોવિંદ એકલો છે, ગમે ગોવિંદ ભાઈ તો મારા આમ તો નહીં અસલી નથી મારે. તો અબર તો પડે ને અણું તને આપણે કાં.
નગર ખેડૂત દુઃખ લાગે 5 વાગે એટલે.
અરે બાપા.
અમારા મહેમાન છે, અમારા મહેમાન છે ને હમણાં છે ને નાનું બાવ આવવાનું છે, એ હું તમને બતાવી વિડીયો. તો કેમ બોલતી બંધ થઈ જાય?
હા, બોલતા બંધ ન કોઈ થાય. હું બોલો આગળ વયો જાય ને પડખે ખાટલેથી હેઠો.
અડાઈ નહીં.
જય માતાજી બધાને, જય મંગલ. આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને અમારે જવાનું છે દાડીએ. જય માતાજી, જય મંગલ. કેમ છો બધા? મજામાં છે ને? મજામાં જ હશે. જો અત્યારમાં છે ને આજ મારે ઘણી બધી કામ હતું ને લાડ બધું કામ કરી નાખ્યું. એ દાડીએ જવાનું તાણ છે ને મારે તો સુંદરિયું બધી છોકરીને હું ખડ બાંધીને લાવી હતી ને તે આજે ધોયું ને અત્યારે મારે લઈ જાવ હોપેતરી. મારે નકર ભૂલાઈ ગયું હોય ને તો પછી મારે એને બાંધે. હું તો અત્યારે બધી સુંદરી હાજે ધોઈ નાખી ને અત્યારમાં લઈ જાઉં. લાડ બધી સુંદરી છે, આમાં ચાર તો છે, એક મારી છે, પાંચ થઈ ગઈ છે ને. કાયમી અમે ગૌરી હાટું ખડ લાવી ને ત્યાં બધી સુંદરી છે. તે ખડ તો લાવવું પડે. ગૌરી અમારે એક ના તેમના ગાઢની છે ને દૂધ આપવાનું છે, અમને ખડનું લીલું લાવવું પડે. કામ લાવવું પડે તો પછી
હમ હમ
હે પીવું તો પી લે, પી લે.
અમારા મમ્મીજી શું કરે છે? જય માતાજી. કોઈ દી જય માતાજી ની બેલા, કોઈ દી.
જય માતાજી કીધું તને નથી સંભળાતું.
આ તમારે ડેન્જર જ હોય, સવારમાં જાગે નથી. હા, સવારમાં જાગે નથી, ડેન્જર જ હોય.
ટેન્શન વાળા રેજો ઘેર, કઈ ઠામડા ઉટકવા નથી.
કેમ?
તારે
કાલ પછી આને આને ક્યાંથી ઓલું કરવાનું?
કોને
આ બાર બધું
હજી તો લગ્ન ક્યાં ના આવી ગયા? આપણે ઘેરે થોડું લગ્ન
તો આપણે ઘેર ભલે ન હોય,
તો પછી
ધંધા તો બારે મહિના હાલે.
ઘેરે લગ્ન હોય તો વિચારવાનું.
ઘેર લગ્ન હોય એમ કામ કરતા હોય.
હવાર હવારમાં ઝઘડો થઈ ગયો, હવાર હવારમાં.
તમારે ઘેર કા લગ્ન છે? તમારે ઘેરે નથી તારે
હા, હું વાત નહીં હો, હાવણે હાવણે. હે
દિવાળીમાં એને થોડું ઠેર દશેરાના વરસમાં ઓલું કર્યું કીધું નામને છે એમને.
બાતતાની હો હા હો હો બાતતા નહીં એમ ખીજમાં ને ખીજમાં હાવણો છૂટો મારી નહીં લેતા.
હા, તો એક કલર ને ઓલી લાવી છે ઓલી બેલ.
હું
ડોલ નાની કાલ જતો હતી કહેવાય નહીં.
એવી મને ન ખબર પડે.
ખબર પડે.
હા, હાવજ જોવા જવું પડે. હાવજ જોવા ક્યારેક ક્યારેક જઈ ભાઈ, અમે બહુ ન જઈ. હાલો હવે ટાઈમ થઈ ગયો પૂરો.
7:45 થઈ ગયું.
જવું નથી. જય માતાજી, જય મોગલ. તો ચાલો આપણે તો હવે જઈ દાડિયા લઈને, આપણો ટાઈમ થઈ ગયો. બાકી તો આ બેની વાતો કઈ દુખશે નહીં. હાલો ગાડી સામેથી કોણ? ગાડી ગાડી ગાડી
ગાડી લેવાની છે સાઈડમાં.
ગાડી સાઈડમાં સાવી બોલેરાની સાવી નથી. તો ફેમિલી હવે છે ને ખેતર પૂગી જશે ને બધા જો હાયલા આવે છે. આ છે અમારા લીલુબેન. આમ જો આ ઘણા દિવસ તો આજે ભેગા થયા છે. કેદું ની કહીશ કે અમને વીડિયો લેતા નથી, આજે આવી દાડીએ, નકર તો એ આવતી નહીં. ને તો આ બધી છે ને ડુંગળી નીંદવાની છે. તો અત્યારમાં બધા રાપે સડે સવાર સવારમાં બધા હાયલા આવે ને ચાર થાય. મેકઅપ ને બેકઅપ ને કરી લઈને ત્યાં અડધી કલાક વહી જાય. એટલે જ ને મેકઅપમાં બહુ વાર લાગે. સડો સડો રાપે સડો. હાલો ફેમિલી, આજ કેવું થયું ખબર, થોડુંક મોડું થઈ ગયું. અમે પૂગ્યા ને તા યાર સવાર સવારમાં અમારા ગામમાં નાળું છે હતીમાનું, ના નાળા પાસે છે ને હાવજ ને હરણ હતા, એટલે બધા પબ્લિક ના જોતી હતી, કેમ કે બધા દાળિયાવાળા જોઈ, છોકરીઓ બધી રાડે રાડે થયું. તો પછી મેં પણ છે ને બોલેરાને ના રોકી દીધો અને અમે બધા જોતા હતા, એટલે અમારે થોડુંક અહીં પૂગવામાં છે ને થોડુંક મોડું થઈ ગયું છે. ને જો આ ગોરાણાવાળો કેડો છે અને સરસ મજાની અહીંયા વાડી છે. ને આ વાડી છે અમારે લાખાતાની વાડી છે અને ભૂવણીના ખેડૂ છે અને ગોરાણાવાળા કેડે જ આવેલું છે. અને અહીંયા સામે પેટ્રોલ પંપ દેખાય છે, આ પેટ્રોલ પંપ છે. ને આ કેડો આ સીધો આપણે ગોરાણા નીકળી જાય, જે અમે કાલ ત્યાં જ હતા. આનો પહેલાંનો વીડિયો તમે આનો આગલો વીડિયો જોયો હશે કે અમે ગોરાણા હતા. ને આજ છે ભૂવણી ને ગોરાણાની વસાળે છે મતલબમાં. તો છે ખેડૂ ભૂવણીના છે, લાખાતા કરીને છે. આગળ આવશે એટલે હું તમને એને પણ બતાવી થોડીક વારમાં. ને જો આ એની આ બીજી વાડી છે ને અત્યારે આપણા દાડિયા બધા છે ને એ ડુંગળી નીંદે છે. જો આજ છે અહીંયા 23 જણા છે કુલ બધા છે.
હમણાં છે ને ડુંગળીનું જ કામકાજ હાલે, કારણ કે કપા અને ડુંગળી બસ બે વસ્તુ વધારે વધી છે, બાકી તો બીજું બધું તો ઘણું બધું તો પૂરું થઈ ગયું છે. ને હવે શેણાની સિઝન ચાલુ થવામાં થોડાક દિવસની વાર છે, 8-10 દિવસ વધી વધીને 8-10 દિવસમાં તો શેણાની સિઝન પણ ધોમ હાલવાની છે, કારણ કે હવે પાક ઉપર આવી જ જશે. તો હવે થોડાક દિવસમાં શેણાની સિઝન એ ધોમ હાલશે. તો ફેમિલી, ઘણા મિત્રો એવું કહે છે કે તમે જે ટાઇટલ નાખો છો એ થંબનેલ ને ટાઇટલ બે સેમ નાખવાનું ને વિડીયોમાં તમે ખોટું બોલો છો. અરે યાર, એવું ન હોય ને. આમાં એવું હોય કે અમુક વસ્તુ આપણે રિયલમાં બતાવી શકીએ, અમુક વસ્તુ છે ને આપણે ન બતાવી શકીએ, કારણ કે યાર અમુક આપણા એવા ઝઘડા થઈ ગયા હોય, પર્સનલ વાત હોય તો આપણે બતાવીએ નહીં. પણ મતલબમાં ટાઇટલ એ જ ટાઈપનું હોય અને થંબનેલ એ જ ટાઈપનું હોય, પણ વિડીયોમાં એવું જ હોય, સેમ ટુ સેમ એવું જ હોય. પણ મતલબમાં થોડો ઘણો ખાલી છે ને અમે એવું છુપાવીને રાખીએ, સસ્પેન્ડ રાખવું પડે, કારણ કે યાર બધી વાત આપણે જે કરી નાખીએ ને એ ખોટું કહેવાય ને. કેમ કે જે વ્લોગની જિંદગી ને આપણી સાદી જિંદગી બે અલગ અલગ હોય, એમાં થોડોક તો ફેર પડે. જે માણસ વિડીયોમાં જે બોલતા હોય ને એ પાછા રિયલમાં એવા ન હોય, બધા એવા ન હોય, એવું હોય આમાં બધું. તમારે ફેમિલી છે ને હવે એક કામ કરવાનું છે, મને યાર એટલો સપોર્ટ કર્યો છે તો હવે એક તમારે એક આ વિડીયોમાં એટલો સપોર્ટ કરી દેવાનો છે કે આ વિડીયોમાં તમારે કોમેન્ટ કરી નાખવાની છે મારા પરિવાર વિશે. તમને જે પણ કાંઈ પણ પ્રશ્ન હોય ને એ આ વિડીયોમાં યાર એકવાર કોમેન્ટ કરી નાખો. જો મને સારી લાગશે કોમેન્ટ તો આની પછી હવે 10K આપણે સબસ્ક્રાઈબ થવા આવ્યા છે, હવે થોડાક જ સબસ્ક્રાઈબ ઘટે છે મને, તમારા બધાના દયાથી, તમારા બધાના સપોર્ટથી આપણે 10,000 સબસ્ક્રાઈબ થઈ જવાના છે. તો હું એક ક્યુએનો વીડિયો બનાવવાનો છું. આની પહેલાં 5,000 સબસ્ક્રાઈબ સ્પેશિયલ બનાવ્યો હતો એક વીડિયો, તો 10,000 પણ બનાવવાનો છું. તો તમે પણ ન રહી જાઓ, કેમ કે જો મને સારી લાગશે, જે કોમેન્ટ સારી હશે, બધાના પ્રશ્ન સારા હશે, એનું અવશ્ય નામ સાથે અને ફોટા સાથે અને એની આઈડી સાથે કાયદેસર મસ્ત મજાનો એક વીડિયો ક્યુએને બનાવવાનો છું. તો તમે એક કોમેન્ટ મસ્ત મજાની કોમેન્ટ કરી નાખો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વીડિયો આપણો આજનો કન્ટિન્યુ જોતા રહેજો, કારણ કે હું તમને કાયમ જેટલું મારાથી બને ને એટલું સારું બતાવવાની કોશિશ કરું, કારણ કે મારો ધંધો છે દાડિયાનો, તમને બધાને ખબર છે. કાયમ મારે કાયમની જિંદગી એવી છે કે સવારમાં ઘરે 7 વાગ્યાથી જાગીને જવાનું ને સાંજે 7 વાગે ઘરે પૂગવાનું. કેમ કે હું ના પૂગું તો અંધારું થઈ જાય, એટલે ઘરનો વ્લોગ મારે ઓછો જ આવે, થોડું થોડું મારે બધું બતાડવાનું હોય ખાલી. પણ જેમ બને ને એમ વધુ પડતો હું વધારે છે ને વાડીઓના જ વ્લોગ બતાવું તમને. યાર આપણે આ જિંદગી તો સાદી જિંદગી છે, નેચરલ જિંદગી કહેવાય, તો મને મજા આવે, કેમ કે વાડીનો મારો કાયમ કામકાજ છે એ હું તમને બતાવું છું. અમે કાયમ ક્યાં ક્યાં ગામડે જઈએ છે ને કેવા કેવા ખેડૂ ભાટકે છે ને કેવી માથાકૂટું થાય છે ને કેવી મજા આવે છે ને એ બધું અમે તમારે હારે શેર કરીએ છીએ. તો યાર એ માટે થઈને આવા વીડિયો જોવા માટે થઈ આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ને કન્ટિન્યુ જોતા રહેજો, ને ગમી ગયો હોય વીડિયો તો લાઈક અત્યારેથી જ કરી દેજો.
ઓલા ભે પર આવી ચડાવી.
તોય હાવ મેન જોડે રેસ રહેતો નથી ને જોડે.
કે પછી પાછું વળીને મેં જોઈ લીધું કે કોઈ આવતું નથી ને વાહે એમ. ને હાવસ તો બસારો ક્યાંય વહી ગયો છો.
આ તમારે સવારમાં હાવજ બધા જોઈ લીધો છે ને, એટલે હજી આખો દી હાવજની જ વાતો હાલશે.
તે જોયા હોય તો વાતો કરવાનું.
એ અમાર પેલા શું હોય એ અમે તો વાત કરીએ.
હા,
હા, એક સવારમાં જે બની જાય ને એ પછી અમારે આખો દી હાલે.
એ આખો દી ઘટના હાલે.
તો અમે નથી વાત કરતા, અમે સવારે.
હજી હાવજની હેવેણ હાલે, આપણે સાંભળીએ ડાલા મથાની હેવેણ હાલે છે.
ડાલા મથા ઘેરનો રાજા
સવારના વાત છે, અટાણે કેટલા વાગી ગયા ખબર છે? 12:30 થઈ ગયા, બપોર થઈ ગયા, હજી એની ઈ જ વાત હાલે છે.
મારે તો દોસ્તાર છે આવે.
હજી એની ઈ જ વાત હાલે, હજી એમાં કાંઈ ફેર નથી પડ્યો.
મેં તો પેલા હામું જોયું કે ટાટા કર્યા આવે
બે હાથે ગા
બે હાથે.
બોલા પંજા પહેરા છે ને.
જે સવારમાં બની જાય ને એ પાછો આખો દી કરવાનો.
એ આખો દી ખાય છે. અમે તો આગળ આગળ
મેં તો આખડી વાત કે રી
એ કાંઈક બપોરનું કાંઈક ટ્રાન્સફર કરી નાખજો, હવે હાવજને મૂકી દો.
થાય છે.
હવે પાછું
આવે તો અમાર નજરે ફરે.
સવારમાં જોયા
અમને એમ થાય કે અમાર વગો આયલો આવે.
મોરે મોરો થઈ જાય ને આજ.
તો સવારમાં પણ હું તો ઓલા પડે હા સડી ગયો, ઘડી કરવા સડાય નહીં તોય ટીંગાઈ ગયું.
એમ નહીં, હું તો ફોન લેવા એથી ઉતરી તો તમારે જગ્યાએ વચ્ચે જોવાની.
હું તો ભાઈ મને ધક્કો મારી ના સડી
એમને આખા બોલેરામાં બધા ઊભા થઈ ગયા જાણે. મને એમ જો બોલેરો ઓલો કરી નાખે ને ઉલાળ નાખે ની,
એક બે ટીંગાડા તો ઉલ્લી જાય.
એક જ
બધા પાછા વાડે ઊભી જાય. હું કઈ એક સાઈડ ઉલાળ નાખે ને કાક.
મૂકો તો મોઢું સોલે આવે જ મને.
તો હું છે ધક્કો લાગી ગયો એને તો મુકા ભાઈ ને
હવે બપોર પછી કાક આમ લગ્નની કોમેડી કરી નાખો, લગ્નની વાતો કરો. હવે મા મહિનો આવી જાય,
લગન તો હવે તારા કરીએ
ઓલા
હા,
શું કરીએ?
ફૂલું ફૂલું તો ફરતે બોલેરામાં ફરે લીલો પણ કઈ
મારા લગ્ન કરી નાખો બીજું હું.
તારા લગનમાં પેલા લગન છે તો અમે ડિસ્કો નથી કર્યો.
દેખાય.
હા, મારા લગ્નમાં ડિસ્કો કરવાનો ટાઈમ નતો મળ્યો આ બધાને, હવે પાછા લગ્ન કરવાના છે.
કરન લગન અમે જાનમાં આવી ને
પરમિશન આપ દે તો આગળ આઈ છે. હા,
જાનમાં તમારે પછી નહીં આવવાનું, ખાલી જોવાનું સેટ.
અમારા ગામમાં 17 તારીખ છે સમૂહ લગ્નની, બીજા મહિનાની, પાછા ગોઠવી નાખીએ.
પણ અમારા કોઈના લગન નથી.
સાઈડમાં આપણે કંકોત્રીમાં નામે નથી નાખવાના, આપણે સાઈડમાં નાખી દેવું તો હાલશે. કા
કરી નાખો ને તો હારે જાનમાં
કંકોત્રી નહીં આવે, આધાર કાર્ડ આવશે.
આમ જો તો ટ્રેક્ટર ના આવ ધબધબાટી બોલે એટલે અવાજ નથી આવતો, હકાર લેજો. અહીંયા અમારે છે ને રોડ કાંઠો છે એટલે અહીંયા ધબધબાટી વાહનું જાય છે. હું કહેતી હતી
તો પાછા જાનમાં આવી ને એમ ડિસ્કો કરીને રાસ લઈ
કોને તારે આવું મારા લગ્નમાં?
એક લગન હોય એટલે રાસમાં સારું પડે કા.
તમારા લગ્નમાં આવી ને
આપણા લગ્ન પોર ચાવત તો, એટલે ઓણ ચાવત તો
કોણ તો ક્યાં
પોર તો ક્યાં
બોર તો છે.
એમ નહીં, ઓણ ચાવત તો અમારે પોર અમારે લગ્ન છે ને એક હારે બધાને ભેગા થઈ જતા, ઓણ ચાવત તો મજા આવત કા.
તો પાછા કરી નાખો ને એમ તો
તો એમ કરીએ, ઓણ શેટી પેટી આવી જાય.
પેટી પેટી આવી જાય પડી.
હા તો હું ને પોર એક હારે હતા લગ્ન ને બાંધણું છું પાછું ને ઓણ.
તો બાંધવાવાળા તે દી જ
લગ્ન ટાણે મારા લગ્ન ટાણે જ બાંધ્યા, નકર હા બાંધ્યા એટલે પાછા નબળા હબળા થોડા સરિયું આવી ગયા ને ઓણ કોઈના લગ્ન નથી ને એના કરતા એક વર્ષ ખોટા વહેલા હેર થઈ ગયા.
હા, તો તાર લગ્ન ની વાટ જોતા, તાર લગ્નમાં જ બાંધવું છે. હા, સરિયું આવી ગયા.
ઓણ ચાવત તો મજા આવત, ડિસ્કો કરતી કરે તો બધે કા
કરવાનું પાછા તો પાછા
તમારે નથી આવવાનું, તમારે ખાલી
છોકરી ગોતી દે એટલે આગળ હાંજે.
ના એને હાથ ગમણું કરવા આવવાનું થાય.
લઈ લો.
લઈ લે નહીં તો એમને થોડું લગ્નમાં હોય. હવે તમારે એકાદી બેન હોય તો દઈ દો.
હા એકાદ
હજી દયું સમજાય કાકાને તારી ભાષામાં
લઈ જાવ. બે તો સમજાવે હું તમારી હારી છે, અમને બહુ ગમે.
એમની બે તો દીજો તો
ભલે ને અમારે નહીં તો પણ અમારા ભાઈ ને કોકનો આવશે ને તો એમને એમ થાય કે અમે પહેલા હજી એકાદી ગયો ને.
બે તો દીજો હજી નહીં.
હા એકાદ કાક ગોતી જ તો પાછા પૌણી થઈ એમ. બીજું હું પછી અમે તમ તાર નહીં આવીએ પાછા પૂછવા.
એમને બીજે ગામ જાવ ને તો સારું કરે.
અમને સેટો આમાં ટિકિટ ભાડા ન
નહીં અમારે અમારા ગામમાં ને ગામમાં જ ખીલા ધરબી દેવાના છે, કેમ કે અમારે સાવ ટૂંકી ને ચાર ખોવડા છે અમારા, ખાલી ચાર ખોવડા વાળા છે એટલે અમારે હામટો ઘેરો તો કરવો પડે ને.
ટ્રેક્ટરમાં અમે એક બેસીને જાય.
કા હે ઘેરો તો હામટો ન કરવો પડે અમારે,
કાંઈ ન કરવાનું કરવાનું
તો શું મારે બીજા લગ્ન તો કરવાના છે.
વણ કરવા જ કરજે, પોર પાસે મારે યારે નહીં રાખતો.
નકર હું નહીં આવી કે
પોર અમારે લીલુબેન ના લગ્ન છે, એનો વીડિયો હું તમને બતાડી, તમ તારે ટેન્શન નહીં લેતા. ને સગાઈના વીડિયો તો નાખેલા છે, પણ લગ્નના વીડિયો બતાડી.
લગન તો અગાઉ નો વાતું કરે એવું કઈ
કા એવું થોડું હોય,
એ તો પોર છે ને, પોર છે ને, ક્યાં
હજી તો
પોર છે ઓણ
છે
પોર છે, ઓણ ક્યાં
ક્યાં છે?
આ તો આપણે ખાલી કે કે લગન છે,
એના લગ્ન છે, પોર છે. હા એમ,
કાકા હાથ લઈ લો નકર હાથમાં
બાકી લગ્ન તો કરવાના જ છે આપણે બીજા, ગમે એમ થઈ જાય.
ભલે કોકના પાંચ પૈસા લેવા પડે.
હા હજી પોરનું લેણું નથી વીકલું, આંખ નથી ઉઘડતી, ફરતી કોરથી માગે મારા દીકરા, અમારા 5000 બાકી છે ને અમારા 10 બાકી છે ને,
ઓણનું નથી હજી. હા
એકેય દેહે નથી જવાતી. આ વેસા વેસ રે
ગમે એ બાજુ જાય માગે, ફરતી કોરથી માગે. બે લગ્ન વાળાને આપણે મેણ સમજાવી લઈએ ને તા ઓલા માગે, કોણ ખબર છે, હપ્તા વાળા.
લેણા વાળા લાટકા હોય ને કદી લેણા વાળા લાટકા કેવાય, કાળી રાતે માંગે,
હા ભાઈ દેવા તો પડે જ ને,
કાળી રાતે માંગે લેણું ઈ લેણું કા પડી
તો પછી લેણું લેણું લેણા વાળા લાટકા.
એકને કાઢીને બીજા
બીજા લગ્ન ન કરાય, એકનું પૂરું થાય તો બસ છે, બીજા નથી કરવા.
તમારું કરવા કા પડી કોઈ
હવે બીજા લગ્ન ન કરાય ભાઈ.
પછી
હવે બધા તડકે બે છે, એક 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 નોખા નોખા. હું લાવી છે ખાવામાં?
કાલ મોટા
હે
એટલા એકલા રોટલા ને બટેટાનું શાક ને મૂળો ને ગાજર ને મરચા,
કેવાનું શાક?
બટેટા ગુવારનું
શાક આમાં છે ભાઈ, બટેટા ગવારનું શાક છે.
પાણી નાખું તો નાખજો, પછી નહીં કહેતા સાય ઘટી.
તડીકે બેહા છે ખાવા અમે બધા. જો પાળા ઉપર ખાવા બેઠા છે, પાળા ઉપર ડુંગળીના. તો ફેમિલી ખાઈ પીને હવે અમે કાળા તડકાના છે ને ખડ લેવા આવ્યા છે કોપી હાટું. જો એટલું ભેગું કર્યું. આજ કાંઈ અમારે વાઢવું પડે એમ છે નહીં, કેમ કે આ પાળા છે ને ફૂલે ફૂલ ભર્યા છે ખડના. કા ખાલી ભેગું કરવાનું છે.
હા,
આજ ખડ એ તાકાતથી મળે છે, કેમ કે ડુંગળીમાં ખડ જ એટલું છે, એટલે અમારે ખાલી ભેગું કરવાનું છે આવી રીતે. કેમ કે સવારમાં નીંદેલું છે ને એ બધું એમનેમ જ છે, આજ કાંઈ વાઢવું પડે એમ છે નહીં. હાલો ભાઈ, મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને મારા ખેડૂને બતાડું, આ અમારા ખેડૂ છે લાખાતા.
નહીં, મારો નહીં બનાવતો, નહીં મારો નહીં બનાવતો,
તો આ મારા વિડીયો જોઈ જો કે એમ નહીં ઉભે રહો, મારા વિડીયો જોવ કે નથી જોતા?
નહીં મારો વિડીયો નહીં બનાવતો. આ જોઉં છું.
હા, એ હેવેણ કરે હોય, દેશી હેવેણ કરે. આજ બપોરે તમે અમને કઈ સાયો નથી દીધો ખાવાનો, તડકે ખાઈ રહ્યું.
આ તે પણ ખાવું હતું તો ઓલું લઈ લેવાનું હતું ને, પછી મેં કીધું હતું સાયો પાણી નાવા ધોવાનું બધું સગવડ હતી.
હા હજી ખા લેલું કેવાય ને તમારે જો
એટલે મેં કીધું હતું ઓલું લઈ લ્યો તો જ બધું છે.
તડકે ને તડકે અમને ખાઈ રહ્યું આયા ને અહીંયા અમને ખાઈ રહ્યું આયા. કઈ સાયા કે કઈ ઝાડવા વાવતા નથી એ કઈ. ખેડૂને હંમેશા ઝાડવા ખેતરના હેડે વાવવા પડે.
ઝાડવા તમને ન હોય, આ ઝાડવા લાયક છે કે
અમને કેમ ના હોય?
આપણે અમને નહીં તો કઈ નહીં, પણ આ વાતાવરણ તો સારું થાય ને.
આ તો પણ કેટલો સાયો છે તો પાછો વળી જો.
સાયો કાંઈ સાયો નથી.
ના ના જોઈ લો,
આ વાડીએ છે ભાઈ સાયો, તો ઓલી વાડી છે ને એ લાખાતાની જ વાડી છે, પણ ના અમને ન જવા દીધા ધરાસર. ના હું કેમ કે દાડિયા ખોટી થાય, ખેડૂ ગણતરી બહુ કરે.
ખોટી તો થાય ને, ગણતરી કરવી પડે ને. રૂપિયા 400 દેવા પડે.
410.
410.
હા એમ 10-10 મિનિટની ગણતરી ચાલુ.
એટલે 10 કેમ તમે ઉપર ના લ્યો?
એ મારે ભાગ પાડવો પડે ને, છોકરા છે અમારે.
નહીં નહીં, એ વ્યવહાર નહીં, 400 જ હાલે.
નહીં નહીં હો, અમારે બાઈ છોકરા છે, એના ભાગનું 10 રૂપિયા લઈ તો કાઢવું પડે અમારે.
છોકરા ક્યાં છે? બે જણા છો ને પણ.
એ થાય છે અટાણે ભલે ને બે હોય. તો ફેમિલી હવે દાડિયા બધા ખાઈ પીને અત્યારે બધા કામે ચડી ગયા છે ને હવે છે ને થોડીક એવી ડુંગળી રહી છે ખૂણામાં, જે અત્યારે બધા નીંદે જ છે, કેમ કે હવે એક ખૂણો રહ્યો છે, 4-5 રાપા રહ્યા છે ખાલી. તો એટલી નીંદાઈ જાય પછી અમારે છે ને પછી અહીં કપા વીણવાનો છે જો આ વાડીએ. તો એ થોડુંક એવું છે એટલે અડધી કલાકનું કામ રહ્યું છે, અડધી કલાકનું કામ છે. પછી અમારે આડી પાછું અહીંથી કપા વીણવાનો છે. તો એ પણ લાખાતાની જ વાડી છે, એ તો મેં તમને પહેલાં પણ કીધું છે. તો ડુંગળીનું કામ આજ કમ્પ્લીટ થઈ ગયું. બીજો દિવસ છે ને આજ 23 દાડિયા છે. કાલે હતા 16-14 જણા કાલ હતા ને આજ 23 જણા છે, એ પ્રમાણે છે. તો હવે કપા વીણવાનો છે, કેવો અનુભવ થાય કપા માડી જોઈએ, કેમ કે મેં હમણાં ઘણા દિવસથી કપા વીણવામાં દાડિયા આપ્યા જ નથી. તો આજ અમે બપોર પછીના સડવાના છે, અત્યારે 2:30 વાગી ગયા, 3 વાગે તો આપણે ડુંગળી નીંદાઈ જાય, પછી કપા વીણવા જવાનું સા પાણી પીને. અમારા જોમી બેનને જોડિયું નથી જડતું.
જોડીએ હુઈ ગયા.
જોડિયું હોઈ ગયું છે.
જોડિયાને છાતીમાં દુખી ગયું.
આ મને માવો બનાવી દે છે પૂરી.
હું ખાવ માવો બનાવી નથી દેતી.
હા શું બોલ? હા હો. હવે બધા છે ને કપામાં રાપે સડતા નથી, બધા માથાકૂટ કરે છે અત્યારે.
આ બે વાર માવો પડી ગયો.
બધા માથાકૂટમાં અત્યારે લાગ્યા છે ભાઈ. પોપટ તારે જોડિયું જડી ગયું ભાઈ? હે
એટલે ગોવિંદ એકલો છે, જમી ગોવિંદ ભેગી રહી છે.
ફેમિલી બધા કપા વીણવા સડી ગયા છે. હું આમાં છે ને જમરૂક ગોતું છું, પણ જડતું નથી. જમરૂક સોરું છું મારે લાખાતાનું. લાખાતાના 2-3 જમરૂકડી છે, એ કઈ જડતું નથી મારો ભાઈ. આવા છે લાટ છે આમાં પણ કાસા છે, પાકી ગયેલ એકય નથી યાર અત્યારે, એકય નથી જડતું. બોલો
એટલા કોઈ દવા તો અસ્તો તારા ઓલા અનફોનમાં તો કેમ લાગે છે કાંઈ એવી અમરી
અસ્તા ગાવા. હા, મારા અનફનમાં અરલામાં એક ને અસ્તા.
તો મારા અનફોનમાં અકવું મસ મારે
હાથી મારા આઈફોન કે જાતી મુદે.
તો અબરખા પડે ને અણુતને આપણે કાં ઘરે ઘે જવાનું હોય તે
હા, પછી અડુખા કે કે નથી અણુતા સીતા આપણે હવા કથા ને.
તો અખાડાય દે ને કાં એમ જ અરવા કરશે.
કોમેન્ટ કરી નાખજો ખબર પડી હોય તો.
હા હો, જેને અબરખા પહેરી હોય ને એને કોમેન્ટ કરી નાખજો જરા.
લાખાતા કઈ દુઃખ નહીં લગાડતા હોય ઘેર જાય કઈ લાગ્યું નથી ને દુઃખ?
દુઃખ શું લગાડે ભાઈ, દુઃખ શું લગાડવાનું હોય?
હે તો વાંધો નહીં, નગર ખેડૂતને દુઃખ લાગે 5 વાગે એટલે
ના રે બાપા,
એમ થાય કે આરા ઘડીક રહે તો સારું, પણ એ પછી હા તો વાંધો,
એવું તો હવને હોય જ. વહેલા જાય છે ને મોડું થાય છે ને એવું. અમારે વહેલું થાય, તમારે મોડું થાય, એવું તો રહેવાનું.
હા એમ તો વાંધો નહીં.
આવી ગયું બધું? હજી છે વાહે 2 3 4 5 છે હજી.
હલો
હવે ઘરે જવા ટાણે તો ઉતાવળ હોય બી જોઈએ.
હાલ આવે ગોતતા આવે ને જમરૂક ને કમરૂક ને જે આવે અમારે એક જ કરી હોય.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance.
તો ફેમિલી અત્યારે છે ને અમે ઘેર પૂગી જશે. આ તો ટિફિન ને આ એક ગાડી લેવા ખડની. તો બાય બાય.
બસ ભૂલી જાય, બાય બાય કહી નાખે પછી એને ખબર ન પડે. ને અમારે છે ને એક શું છે, અમારે ઉભા મહેમાન આવ્યા છે બે હવા અહીં જરા.
મોઢે બોલું. આ મારો વિડીયો મેં કીધું કે માવ
આ તો મોટા ભૂરા કર્યા.
અમારા મહેમાન છે, અમારા મહેમાન છે ને હમણાં છે ને નાનું બાવ આવવાનું છે, એ હું તમને બતાવી
બુરાય તો નહીં. હા તૈયાર.
નાનો ભાઈ નાનો ભૈલું આવવાનું
વિડીયો. હા કા
એટલે માવ બનાવનાર જોહે તો કે આમ
છે.
ભાઈ એ તો એ છે ને અમારા વઢેરા ગામના છે, બાજુના ગામના છે.
એમ કેવાય મારા ભાભીના શરીમત છે એમ કેવાય ગોબા.
હે
મારા ભાભીના જે શરીમત કરવાના છે મામીના પછી.
હા, હું કે મારા માં સાંભળો, હું બોલો તો.
એમ મારે થોડું કેમ બોલાય, મને કોઈ ગાંડી ન ગણે, તારે બોલવાનું હોય
હા તમે આગળ કાંઈક બોલતા હતા ને,
તો લાશ કાઢી તો સારું હતું પેલાનું કા.
કે મારા ભાભીના શ્રીમત છે એમ,
આ બધું જોઈને બોલો.
એમાં મારે ન બોલાય.
જો એને એમ શરમ આવે એમ ન બોલે.
તો કોકને એમ કે એમ નહીં જોતા હોય તો પછી
કેમ છો પેલી
ને અમારા અર્પિતભાઈ આવ્યા છે, શું કરવા આવ્યા ભાઈ?
કોણ હાટો હર્ષિતભાઈ નોકરી થોડા ઓલા બેન નહીં બિચારા નથી બેન.
ફોન હાટો આવ્યા છે. સારું હાલો ભાઈ, ચા પાણી પી લઈએ હવે, ઘરે પૂગી જાય એટલે પેલા હાથ પગ ધોઈ નાખીએ, ચા પાણી પી લઈએ.
હાવજમાં હાવજમાં લસણ સુંદરી ભાભી આવી ગયા. તો ફેમિલી છે ને આ બોલેરો છે ને એની માથે કોઈક માવા ખાઈને પિચકારી કરી ગઈ. કઈ સારું લાગે બોનેટ માથે ન થૂકાય ને ભગવાનનો વાસ હોય હોય ને, મારા જેવા ન હોય ના ન થૂકાય.
તારા જેવા હે કોક
અહીંયા મંગલમાં
તો ભાઈ અહીંયા છે ને પિચકારી મારી જાય અમારે બોલે રે પર.
જેને મેરી હોય એને એમ કે હવે છે ને હવે ગમે એ થૂકા હોય એમ કે બોલેરા માથે કોઈ થૂકતા નહીં, ના ભગવાનનો વાસ હોય.
બરાબર છે, બરાબર છે, નો શું કઈ ને.
શું કાંઈ પાપ લાગે આપણને.
જાઓ ભાઈ, હવે મારા માં ખાઈ પીને ઉકલી જ જશે ને, હવે ભાષણ ચાલુ કરી દીધું. બોલો હે,
જો તારી
અમારે છે ને શિખામણ બહુ આપે મારામાં. હું આપ્યો શિખામણ બોલો? આગળ કાંઈક બોલતા હતા, કેમેરો ચાલુ છે એટલે ભૂલી ગયા.
એ ઓલા હસન ફોન કરો તો
એવું છે, અહીંયા બોલો ને કેમેરા સામું જોઈને.
હવે કેમેરા સામે હું બોલે આમ ગીત ગાવ ઉપડો,
કેમ ગીત મારે થોડા ગાવાનું, તમારે ગાવા જવાનું.
તમારે રસ લેવાનું હોય કે
અમારે મા મહિનો ચાલુ થઈ ગયો છે એટલે તમારે જવાનું, અમારે ન જવાનું હોય, અમારે ઠેકડા મારવાનો હોય.
પછી તારે બહુ બધે જવાનું હોય, અમારે ન જવાનું હોય, તારે વધારે જવાનું હોય.
બોલતી બંધ થઈ જાય શાંતુબેન. કેમેરો છે આ.
હવે આમ કેમેરો હોય કે કેમેરા બાપ હોય લે, એમાં
હા મારા બાપા કેમેરા બાપ નો આવે
એમાં ફેરક શું પડી જાય કા બોલતા બંધ ન કોઈ થાય.
તો કેમ બોલતી બંધ થઈ જાય?
હું બોલો હવે આગળ વયો જાય ને પડશે ખાટલેથી હેઠો એની બદલે તો
અડાઈ નહીં, મજા બગડી જાય આપણી શાળા કરે.
કિરણ ને આખું હોય તને રાખું, તને રાત દીધા લાગે.
હે વી કેની ખાય છે, બોલાય નહીં મારા સામું, ખબર છે?
હા ભાઈ હા, તું તો કેમ જાણે
તમારો આપા 20 વર્ષ સહન કર્યું, બાકી મારા સામું ન બોલાય તમારા.
હે નાખને નાખી એક તો જાડી ઠેકડા
તમારો આપા બસારા કઈ બોલે નહીં.
હાથે કર્યો કામ ગાળો ખાતો હોય.
એટલે તમે બધા કળી ગયા,
બાપ બોલે નહીં ભાઈ તું હજાડી ભમરા કાઢ તો આમ જા નહીં જાતો હોય ન્યા.
એટલે તમે બધા કળી ગયા.
સાની મને પાછો વાડી બે જવું કે હુઈ જા પાછો આગળી.
હું તમે એટલે કળી ગયા, તમને આજ દી સુધી કોઈએ કઈ કીધું નહીં ને.
મને શું કામ કે હું થોડી ખોટી રીતે વાકમાં આવું. મારે ક્યાંક વાક દર્શાવે નહીં કો કે આનો આજ વાક છે આનો, તો એક ધોલ નહીં બે ધોલ મારી લે ને તો હું ખાઈ લઉં.
જય માતાજી મિત્રો, આજ છે બીજો દિવસ ને વ્લોગ એન્ડ કરતા ભૂલી ગયો હતો. અત્યારે તમને હું બીજા દિવસે મળું છું. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફરીથી પાછા આપણે નવા વ્લોગ સાથે, નવા અંદાજ સાથે મળીશું. તો ચાલો આજ માટે એટલું જ હતું. તો ચાલો બાય બાય, આવી જાઓ બધા.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess.